શહેરના સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે શિક્ષણ યોજનાનો લાભ લેવા માંગતા વાલીઓ તથા બાળકો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આરટીઈ હેઠળ નબળા અને વંચિત વર્ગના વિદ્યાર્થીઓને ખાનગી પ્રાથમિક શાળાઓના ધોરણ 1થી 8માં વિનામૂલ્યે પ્રવેશ મેળવવા માટે બાળકના વાલી પોર્ટલ પર તારીખ 28/2/2025થી 12/3/2025 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તે હેતુસર વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રાઇટ વોક ફાઉન્ડેશન દ્વારા આપણું કાર્યાલય ખાતે જ્યાં કેમ્પ છે તે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં મફત શિક્ષણ યોજનાનો લાભ લેવા માંગતા વાલીઓ તથા બાળકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.
વડોદરા શહેર એ સંસ્કારી નગરી છે, સાથે સાથે શિક્ષણની પણ નગરી છે. કારણ કે વડોદરા શહેરનો જે એમએસ યુનિવર્સિટી તમે જાણો છો કે જગવિખ્યાત છે. તો વડોદરા શહેરની અંદર છેલ્લા 3 વર્ષથી વડોદરા શહેર સમગ્ર ગુજરાત સરકારનો આજે આભાર માનીએ છીએ, કારણ કે આજથી રાઇટ ટુ એજ્યુકેશનનો જે આપણા વિદ્યાર્થીઓ છે, ગરીબ વિદ્યાર્થીઓ છે કે ખાનગી શાળાઓમાં જઈ શકતા નથી અને એ લોકોને ખાનગી શાળામાં કેવી રીતે મોકલવાના અને એના માટે ઓનલાઈન ફોર્મ હોય છે. પણ જે વિદ્યાર્થીઓ છે કે મધ્યમ વર્ગના હોય છે, ગરીબ વિસ્તારોમાં હોય છે, એમને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા એ ક્યારેય ખબર પડતી નથી અને એના માટે જ એક આખી સમગ્ર ટીમ તૈયાર કરવામાં આવી છે. અને એના માટે જ અમે હાઉસ ઓફ હ્યુમેનિટી સાથે સાથે રાઇટ ઓફ વોક અને ખાસ કરીને અમારા વિદુષી કે જેની સાથે અમે સમગ્ર ટીમ સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલના અમારા હરીશભાઈ હશે, લાલાભાઈ છે, પ્રજાપતિ કાકા હશે, બધા જ લોકો અહીંયા બેસી અને સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી જે પણ લોકોના જેમને અહીંયા આવશો એટલે તમને એમાં બધું જ કહે કે વિદ્યાર્થીનો જન્મનો દાખલો હશે, સાથે સાથે એનું આધાર કાર્ડ હશે, માતા પિતાનું આધાર કાર્ડ શું શું જોઈએ છે, બધી વિગતો સાથે અમે અમારા ફેસબુક પર પણ મૂકેલું છે, સ્ટેટસ પર પણ મૂકેલું છે અને બધી જગ્યા બેનર પર મારેલા. તો આપ જરૂરથી આ આજે ચૂકશો તો તમારા દીકરાઓને છેલ્લા 8-8 વર્ષ સુધી તમારે એની ફી ભરવી પડશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રસંગ હશે એમાં લેટ જજો કાં તો જજો, પણ 13 દિવસ સુધીનો સમય છે. જ્યાં પણ જરૂર પડશે, કોર્પોરેશનના વિષય હશે, બીજા કોઈ પણ હશે, તો સાઈનાથ એજ્યુકેશન સાથે સાથે વિદુષી તમને ડીઓ કચેરી સુધી તમને મદદ કરશે. તો મહેરબાની કરીને આપણે આપણા દીકરાઓનું ધ્યાન રાખવાનું છે, કારણ કે ખાનગી શાળાઓમાં જ્યારે આપણે ફી ભરી નહીં શકતા ત્યારે સરકાર તરફથી આ રાઇટ ટુ એજ્યુકેશનની એક પ્રક્રિયા હોય છે અને આ પ્રક્રિયા આજે 28 તારીખથી ચાલુ થઈને 12 તારીખ સુધીની છે.
અને પછી ચાલે નહીં, એટલે બાકીના 8 વર્ષ સુધી તમને ફી ભરવાની રહેશે. તો આપણું કાર્યાલય ઝાંસી રાણી સર્કલ, હાઈ ટેન્શન રોડ, સુભાનપુરા. હું રાજેશ આયરે, સાથે સાથે શ્રીરંગ આયરે, સાઈનાથ એજ્યુકેશન ટીમ અને સમગ્ર અમારું જે હાઉસ ઓફ યુનિટી છે, રાઇટ ઓફ વર્ક છે અને વિદુષી પોતે અહીંયા મહેનત કરી આખા વડોદરાની અંદર આવી રીતના અલગ અલગ જગ્યાએ ચાર ઝોન છે. આ પશ્ચિમ ઝોનની અંદર ખાસ કરીને સ્ટેશનના પાટલા વિસ્તારોમાં તમને આપણું કાર્યાલય પર મળશે. તો જરૂરથી આપ આવો, આપનો ગમે તે સમય બાજુ પર મૂકી અને દીકરાઓના ભવિષ્ય માટે આ રાઇટ ટુ એજ્યુકેશન સાથે જોડાઓ. જય સાઈનાથ.
મારું નામ નીતા છે. અમે અહીંયા રાજેશ શ્રીરંગ રાજેશ આયરેની ઓફિસ છે ત્યાં આવ્યા છે અમે આરટીઈનું ફોર્મ ભરવા માટે. બહુ સારી સુવિધા છે. અમારે બીજે જઈને ધક્કા ના ખાવા પડે એના માટે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરેલી છે, એટલે અમે અહીંયા આવ્યા છે ફોર્મ ભરવા માટે. અને સારું જ છે એમનું વર્ક ને બધું, બધા સપોર્ટ બી સારો કરે છે. અમારે આગળ બીજે સ્કૂલમાં એડમિશન માટે, ફીસ માટે આટલી મોંઘવારીમાં ના પોસાય એના માટે અમે આ ફોર્મ ભરી રહ્યા છે. સારી સુવિધા છે. બીજું એ કે અમારે આગળ જઈને આટલી મોંઘવારીમાં ના પોસાય છોકરાઓને ભણાવવા, આ એક સારું એમને કામ કર્યું છે કે અહીંયા અમે આવીને ફોર્મ ભરી શકીએ, નહીં તો અમને ક્યાં એટલું બધું ક્યાંય ખબર પડવાની હતી ને અમારે ધક્કા ખાવા પડે. તો ખૂબ ખૂબ આભાર એમનો કે બહુ સારું કામ કરે છે અને આવું ને આવું કામ કરતા રહે. Thank you. Nita Rajput.